ઉઠે ઉઠે.
એ જાના.
ખરેખર કેટલો દારૂ પીવો આર્યો, એના ઘરનું વિચારતો હતો.
અલ્યા જાના, મારો હાલે મગજ મારે નહીં કરવાની, ખોટું ખોટું ન કર, ભમાયા વગર મૂકે.
મારે મારે એના ભાઈને બોલાવવા જવું જ પડશે.
જાના લે, મગજ મારી ના કરે, બોલાય જેને બોલાય ને.
ઇતના ઝઘડા મારે મારો હીરો ખોવાણો.
અલ્યા, આ શું કરે તું?
હું થયું?
તાર ભાઈને કઈ ધ્યાન રાખો કે નહીં તમે?
પણ થાય હું ઈ તો કે પણ
કેટલો દારૂ પીને પેલી બાજુ પડ્યો હ.
અલ્યા એના અમે મારા ઘરના કેટલા બધા સુધાર્યો પણ તોય સુધરતો જ નહીં ને.
તો પણ મારવા રાખો તો સુધરે એ.
અલ્યા મારો મોટો ભાઈ આ જો કાયદેસર ઈ દારૂ પીધો હશે ને તો નહીં અમે આ બરોબર આ એન્ડ અત્યારે આપણે અહીંયા જવી નહીં પાય.
હેન
ખરેખર જો આરે મારા હાથમાં આવી ગયો ને તો નહીં અમે આ બરોબર. આજ મારો મોટો ભાઈ ને તોય મોનું નામ લાજ નહીં રાખવાનું. રૂપિયા લેતા મેં કીધું તારા ભાડાના અને આરે દારૂની કોથળી ચૈન લાયો હશે. ખરેખર જો આજે એને પથ્થર ખાન નાખવાનું ના.
જોઈએ એના.
ઓય પોતે
જાના.
આને મને એવું થાય ને ભૂખડો દબાઈને મારી નાખું. પોતા
ઓ લે તારા.
તારા ભાઈને મારે તું હે?
હોવા મોટો હું, સભ્યતાથી વાત કર.
દારૂના દારૂના પૈસા ક્યાં આલ્યા તા? દારૂના પૈસા તને કોને આલ્યા તા?
એ માર તારા નહીં જોવાનું.
અલે એ તારો નાનો ભાઈ, અલે
અરે જતો ને તું
એ તું મારો મોટો નાનો ભાઈ હ, પણ તું વચ્ચે બોલતો નહીં ભાઈ, નકર તને ભમાયા વગર નહીં મૂકું.
તારો અલે આને તો પીવાનું એ ભાર નહીં હ.
એટલે જાન વાલીની.
અરે આ શાંતિ ના હજુ કહું હું અમુ નહીં આ બરોબર.
મોટો ભાઈ હું તારો, સભ્યતાથી વાત કર.
તે મોટો ભાઈ હતો એટલા અરે આને એમ મારી નાખ્યો.
આ તો દારૂ પીધો નકર તને ભમાયા વગર ના મૂકું.
અલે સમજાય તા લે આને તું મારું નામ ના દે.
એટલે દારૂ પીધો
અલે જતી ને લે તમારી જેવી માઈક આંગળી અમારા આમું બોલે ને કર તું.
પીધો દારૂ પીધો, દારૂ પીધા વગર હોત ને તો તને ભમાયા વગર નહીં મૂકતું.
અલે ખરેખર આને સમજાય લે કે દિનેશ તું નકર હમી નહીં આવે.
જવા દે હવે, હતા નહીં મારો, ઘરે લઈ જવાનું કર હવે.
એ તું બહુ બોલે નહીં, અમાર અમાર ઘરની મેટર હ, તાર બહુ બોલવાનું નહીં.
અરે તું એની હામું ના પડે, એની હામું ના પડે. ઈ મને કહેવા આવ્યો હોય એટલે મેં તાર પાસે આવ્યો હો.
એ તું ભલે કહેવાય, બહુ પાવ નહીં કરવાનો આપણે. હું ખોટો ખોટો
એ બાદશો નહીં, એ હેડો એને ઘરે લઈ જવાનું કરે દીપક.
એ અને તારી કઈ ઘડિયાળ હતી ક્યાં જઈ? સાતમ આઠમમાં પચાસ હજાર રૂપિયા તું જીતીને ઘડિયાળ લાવ્યો તો ઘડિયાળ ક્યાં જઈ હ?
એ બધું મને નહીં ખબર ચાચી. હા, મને દારૂ સિવાય બીજું કઈ નહીં જોયું.
દારૂની વાત કરે તું પચાસ હજાર ની તારે હાથમાં ઘડિયાળ હતી ક્યાં જઈ હ?
નહીં ખબર, જાય મને હુવા દે આય.
અરે તું મારે નહીં હજુ કહું એ તો તું ઘરે હેડે
એ બાદશે, એ બાજે નહીં લે, એને ઘરે લઈ હેડે, ઘરે
એ આ તું ચિયો?
હેડે
લઈ
એ મુકે
પકડ આનો. મેલ દે, રવા દે, મેલ દે. તું ઘરે આય પછી તારી વાત.
લે જાના આઈને મગજમાં ખરાબ કરે.
અરે નહીં લે લે.
અને આવું હોય તો આવા, નકર જાય તેલ લેવા. એ છેલ્લી વખત કહું, એનું પોતા હેઠ ઘરે.
લે નહીં આવ જાના લે.
અલે ઉભો થા ને તું.
લે જાના હું નથી.
અલે ઉભો થા, શું કહું હે?
અરે નથી થવું.
અલે નાનો ભાઈ ઉતારો હજુ કોઈ એટલે નહીં અમી આ બરાબર.
મોટો ભાઈ હું મારે.
તે મોટો ભાઈ હતો ઘરનો.
એ ડીબા પકડ જવા દે હેન.
એ રે દે.
ભાઈ યાર લઈ લઈ આનો. ખરેખર આજ જો મારા કાકાને ખબર પડી ને તો આની આઈ બનવાની હે.
અલે આ તો ચાલો જાઓ, ચાલો જાઓ.
અરે બહુ દારૂ પીધો તો લઈ
અલે મોકલા.
એ એ હેઠે ઉતાર દે, લે હેઠે
જઈએ અહીંયા ઘરે.
એવું આ મૂકો
ઉતાર દે. ઉભો થા લે. જો જો આમ જો કોરામાં નહીં આને. યાર તું ઘરે યાર ખાલી પછી તારી આઈ બની.
અલે મૂકો બચા, પોલીસ પોલીસ.
ઉભો થા.
આ
અત્યારે કયો બાપો નહીં આવો પોલીસ વાળો હવે બધે નવરા ના હોય તારી હાથે.
પાવેડું
નેટ ઘરે આ ઘરે વચ્ચે ના ઘરે તું.
દારૂ.
અરે તારા દારૂ નહીં, પોટર છે પાણીની.
અલે પાણીની બોટલ છે અને કેટલો દારૂ પીધો તો મારે કશું નહીં ભાઈબંધ.
લે હેઠો. એ જા પાણી ભરતાઈ ના તું જા પાણી ભરતા ઓલો ઓલા કંજો આમ પડ્યું જા.
લા હું ભરી નાખું.
એ ઉઠે.
અરે જાના.
અલે
આવું આ તો દારૂડી, આ કોઈ દી નહીં સુધરે. અરે જાના, દારૂ ના કરે.
અલે બંધાના ઉઠે.
અરે જાના.
મને પેલા ઈ તું કે તારા હાથમાં ઘડિયાળ હતી ઈ તે વેચી મારી હે?
એ મને ખબર નહીં, હું દારૂ પીવા
કોકને ચોરી નાખી છે,
હા,
દારૂ પીવા ગયો.
ચોરી નાખી છે કોકને.
તું મને કે ખાલી ઘડિયાળ તારી ક્યાં જઈ?
અરે હું દારૂ પીવા ગયો, ઇન પછી બેઠો, પછી હું તો પછી મને ખબર નહીં ત્યાં છે.
તારી આજુબાજુ કોઈ હતું તને ખબર નથી?
ના, હું દારૂ પીને ગયો, મજા જો મસ્ત ઠંડા પાણી.
હા હા વાહ દારૂડિયા વાહ. તું આરું કે મારો તારો કાકો ઘડી નકર તારી તો આઈ બન હતો.
દારૂ ના કે કરે લે.
એ આમ જો તો આ હોઈ ગયો તો કાંક તો વચ્ચે થયું લાગે. હોઈ ગયો ભાઈ.
પણ કોક તો આવ્યું હશે ને એની પાસે ના એટલી તને ભાન નહીં રહેતી હે કે દારૂ પીવાનો.
હા એ જ ના.
અરે જાના, દારૂ
હું જ્યો તો તાણ હું જ્યો તો તાણ કોઈ
અલે મારે નહીં ને
મોટો ભાઈ ખબર નહીં પડતી.
નતું.
તે મોટો ભાઈ ઘરે ઘરે છીએ આપણે એટલે શાંતિ રાખતું.
એટલે ઘરે છે એટલે
એટલે લે જાન લે તું આ નમજે ને લે દિવસ.
જોવા દે જા કરે.
મને પેલા ઘડિયાળ મને લાઈ દે જા પચાસ હજાર ની તે તારા પૈસા ની હતી ઘડિયાળ લઈ દે.
અરે મારા પૈસાની હજુ જાને, મારા પૈસાની મને નહીં ખબર.
હાથમ આઠમમાં તું રમી રમીને પચાસ હજાર રૂપિયા ની
ના અલગ ઘરમાં પૂરો, ઘરમાં પૂરો ના અલગ.
આપડે જ્યાં બેઠો તો અહીંયા જોઈ આવી પડી ગઈ વસ્તુ.
હા કાતો એ કર્યું. એ નીરવ તું આ બેરી જાની ભાઈ બરોબર ત્યાં જવું ના જોઈએ.
હા
એને આપણે ઓલા કંથી ઘડિયાળ જોઈએ ઓજવી એટલામાં ત્યાં કોઈ તો
અરે ભાઈ બંધ વીસ રૂપિયા આપણે દારૂની પોટલી લેતો ના.
અલે આ એક માં જોડે ભાઈબંધ છે એક, એ સીઆઈડી જેવો જ છે, ચપટી વગાડતા જ ચોરને ગોતી નાખશે.
કોણ પાંચ ચાયો બોલતો ખરા ચાયો.
હા એક ભાઈબંધ હ પણ પૈસા લેશે.
અલ્યા પૈસા ચિંતા જેટલા થાય એટલા દેવા તૈયાર હું. ખાલી ઈ ચોર મારા હાથમાં આવ્યો ને કાયદેસર ભમાયા વગર નહીં મેળવાનો.
તું એક કામ કર, તું કણ હે ને જ્યાં આર્યન હતો ને તારો મોટો ભાઈ, એ બેઠો હતો ને અહીંયા જા અને હું એને બોલાવીને આવું અહીંયા.
હા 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 જા તું જલ્દી બોલાય ને હું અહીંયા પહોંચું એમ.
હા એમ.
કેટલા દાડાને આપણે નવરા બેઠા, કશું કામ જ મળતું નહીં, કોઈ દાડીએ લઈ જતું નહીં. એક છેલ્લી વખતે એક ઓલો આવ્યો તો સીઆઈડી નો કેસ, જો બાલ બાલ તારના વધારે રાખ્યા, ભિખારીનો રોલ કર્યો હતો, પણ તારનું કશું કામ જ નહીં આવતું. કશું
એટલે પડા કામ તો ચેટલું ગોતું પણ આપણને મળતું જ નથી.
કોઈ કામ લઈને આવે ને તો મજા આવે.
હમણાં કોઈ કામ આ લઈને આવશે તે જોજે તો.
અલે હું આજ મસ્ત કામ લઈને આવ્યો.
ના હોય આમાં જોગું હો,
ના હોય.
હા, તમારે જોગું એક ભાઈબંધની ઘડિયાળ ચોરી જઈ, એ ચોર ન ગોતવાનો.
ચોરને તો ગોતવાની આપણા ચપટી વગાડતા ગોતી નાખો.
હા, મળી જશે તમારે જેટલા જોતા એટલા.
મળી રહે ને? મળી રહે. કેટલા મળી રહે? કઈ કીધું જ નહીં ને?
તમે માગશો એટલે. ના ના, હા, પણ આપણો હોય એટલે થોડું માપે રાખજો.
નહીં કીધું ને? તો અમે અમારી રીતે હેન્ડલ કરી લઈશું. કઈ જગ્યાએ જવાનું હોય?
કઈ જગ્યાએ જવાનું બોલો તમે એડ્રેસ.
જવાનું કઈ જગ્યાએ?
આપણો પેલી ફાટક રહી કે નહીં,
લોકેશન બોકેશન આપી દે તો અમે.
હા હા જો, હા
અહીંયા બ્રિજ હે ને, અહીંયા નીચે અહીંયા હે ને એક ભાઈ બન ઊભો હશે, કાળો કાળો અને પીળા પીળા દાંત વાળો.
હા જોયું. હું શું કહું, આ કેટલા દાડા પછી આપણે ને કેસ મળ્યો આજ તો ફટાફટ, એટલે ને આપણે બહુ ફેમસ થઈ જઈએ.
ફટાફટ કરી લ્યો કેસને. હા
કાર્યો કીધો તો આમ રહ્યો તો કાર્યો નાચી રહ્યો લાગે.
કાર્ય પીલા દાંત વાળો આમ રહ્યો.
નાચો હેડો આપણે.
અલે ચમ ના તો લે.
તું નાચી રહ્યો, તમે નાચી રહ્યા.
તું નાચી રે
અરે મને કોનો ખારી ચડે એટલે હું પગ પસાડું. હું એ
પેલો કાર્યો હતો એ તું છે ને, આ જ હતો ને.
આવી તે એટલે તે કેસ લખાયો હતો ને
અરે ઓલા દિનેશભાઈ મેં કેવરાય તું મારા ભાઈની પચાસ હજાર ની ઘડિયાળ અહીંથી જ ખોવાણી હે.
તે ખોવા વેકી
ખોવાણી હ કો વેચી મારી હ?
ઈ મને ખબર નહીં, મારા ભાઈના હાથમાં પચાસ હજાર ની ઘડિયાળ હતી તે અહીંથી કોક લઈ.
મારી, વેકી મારી કે ખાઈ ગયા લઈને કે દારૂ પી ગયો.
હવે એ મને એવું ખબર એટલે તમને બોલાયા. લે
તાર ભાઈ ચા એમ કે ને
તારો ભાઈ ક્યાં છે?
મારો ભાઈ ઘરે
તો લેતો ના આવે ને.
કરે છે ને,
અરે
દારૂમાં નશામાં જ નતો ને ચાઈ લાવું અહીંયા હેડો ને ઠેકાણા નતા. વાત કરો આ જ
અહીંયા જ ખોવાણી હ.
અહીંયા જ તે
જગ્યાએ જો આ આમાં કોખા બતાવતો ના બરા આવી રીતે આમ જો આમ હું તો આવી આમ અને શી ખબર ભાઈ મને ખબર પડી હું આવ્યો ને તો તાર તો ઘરે હતી જ નહીં.
ભાઈ જાઉં બરાબર. તું દારૂ અત્યારે પીજો હ તો હું તો હ ઉભો થા, ઉભો
અરે હું ચાય નહીં પીતો
હોપારી પડી,
થા.
પણ બા હું તમને કહું હું એ તો હું તો તો
હોપારી પડી જો, હોપારી પડી લે,
હા
હોપારી પડી. આમ એક તો ગડબડ રાખો, સબૂત છે અને
રાખો રાખો, સબૂત છે આ રહ્યું.
નો ટેન્શન.
જોઈને તરત કહી દઈશું. આ કોણ
અમે તરત કહી દઈશું કે આનાથી આ બહુ મોટું સબૂત છે અમારી પાસે, આનાથી અમે ચોર પકડીશું.
પકડી લઈશું એક ચપટીમાં.
બે ઝપટી મારી જાય બધું તમે ચાટલે
આ ગામ આપણું એટલે હે ને ચોરી પણ આપણા ગામમાં જ કોઈ કે કરીએ છે. બોલ,
કાયદેસર જો સાહેબ ચોર મારા હાથમાં આવે ને તો ભમાયા વગર નહીં મેલું. મને બહુ રીચડ હ.
વાંધો નહીં, કમાયા મેં
ચોર તો મળી જશે પણ પૈસા થશે,
પૈસા. હા
અને પૈસા દીધા તમે કયો એટલે આપવા તૈયાર હું, ખાલી મારા ભાઈને ચોર મળી જાય ને ઈ રહ્યો નહીં.
પચીસ હજાર રૂપિયા થશે.
પચીસ હજાર, પચીસ ની ઉપર
એ સાહેબ આવે થોડું ભાઈ થોડું કામ સસ્તું તો કરો, પચીસ હજાર આ કેટલા?
સારું કામ કરી લઈશું બસ. ઘરના
એ એ એ ખબર નહીં પડતી. પચીસ હજાર કહીશું ને તાણા પરાણે દસ હજાર રૂપિયા આપશે, વધારે કહેવાના હોય.
પચીસો નહીં, છવ્વીસો કહી દે.
એટલે પચીસ હજાર કહેવાના. હા,
ના, છવ્વીસ હજાર કહી દે ને.
જાણે રે, બોલતો નહીં કઈ.
હું વિચાર્યું તમે?
પચીસ હજાર રૂપિયા થાય, એનાથી એક રૂપિયો ઓછો નહીં થાય.
ઓ સાહેબ, પચીસ હજાર તો બહુ મોટા પડે યાર.
પચીસ હજાર રાખવા પડે.
આમ પાંચ મિનિટ આમ ચપટી વગાડતા તમને ચોર ગોતી દે હું.
ચોર પકડી ના દઈ તો અમારું નામ નહીં સીઆઈડી.
પચીસ નહીં, વીસ હજાર. વીસ.
અમારું નામ નહીં. જો સીઆઈડી પકડીને બતાવી તો તમારું નામ સીઆઈડી નહીં.
અરે જા ને બુડા તું.
ચલો ડન ડન,
ડન.
વીસ હજાર
દસ
વીસ હજાર
અત્યારે નહીં, કામ પતા પૈ આલવાના.
છૂટા કર દો. ઠીક હે.
ઠીક છે, ઓકે.
ચલો.
કઈ ગીરવી?
ગીરવે તો આ મારી દસ હજારની મેટી છે.
એક જ
બહુ મોંઘી લાગે. હા, તો
પૈસા ખાઈ લઈ.
ખબર નહીં પડતી લાગતી આને.
આને ખબર નહીં પડતી, પૈસા લઈ લે.
હા, આ તો અમેરિકાનો માલ છે.
અમેરિકાનો, મુંબઈનો હતો.
હા, રાખી લે.
હું બોલો હો તમે ચારના?
સારું હેડો, રાખી લઈએ અમે. ફટાફટ તમારા ગામના જેટલા હોય ને બધાને બોલાવતા હો.
બીજા દસ હજાર પછી હું જો એક મારો,
તમને કોની ઉપર કોની કોની ઉપર શક હતા ને?
મને તો શક તો એક મારો ભાઈબંધ હતો, મારા હારે આવ્યો તો ઘર સુધી, એની ઉપર શક પડે.
હમ
બે જણા હતા.
હમ
હવે નામ તો દેવા જાય તો એમને એવું લાગે કે આમને બાર બાર અમારી ઉપર શક પડે એટલે.
વાત તો હાચી, પણ અમે હે ને રિયલ આનો જે હશે ને ચોર, એને પકડી પાડીશું આજ.
બીજા બીજા અમારા હારે એક ભાઈબંધ હતો, પણ એ ઘરે જતો રહ્યો, એને બહાર જવાનું હતો એટલે. બાકી અમે
ફટાફટ પેલા દારૂડિયા જોડે હેડો.
ચલો.
એ અલે જુઓ ના દીપક.
અરે આના જો ને યાર બુડા.
અલે
એ તઈ ના આવ્યો
બસ આ પેલી સાડી આવે સાહેબ.
આ બાજુ તો
બોલો સાહેબ.
અત્યારે દાંત બહુ પીડા. હા, શું ખાય તો સાહેબ?
સાહેબ કઈ નહીં.
ચેક કરતો.
એ મળે, સુપારી મળી.
આ શું હોય
સાહેબ ઉપાડી.
ખાય તું?
હા સાહેબ.
ઓ સાહેબ, આ મારો ભાઈ, આની ઉપર તમે ડાઉટ ના કરો.
આ આ બહુ મોંઘી લાગે ને? આ બહુ મોંઘી લાગે ને?
હા સાહેબ.
આખા ગામમાં એકલો ખાય શું તું, હે ને?
હા સાહેબ.
કેટલા રૂપિયાની મળે?
હા સાહેબ, આ હશે એક રૂપિયાની.
એક રૂપિયાની?
હા સાહેબ.
પણ મને લાગે કે આખા ગામમાં તારા સિવાય કોઈ નહીં ખાતું હોય.
સાહેબ એવું ના હોય.
સાહેબ, એ વાત તમારી સાચી. આના સિવાય બીજું કોઈ ઉપાય નહીં ખાતું, આ એક જ ઉપાય ખાય.
લે આ તું મારી પર શક કરે બાબા.
અલે તારી પર શક નહીં, પણ કહું હું બીજું કોઈ ખાય ઉપાય.
રે રે, તું શાંતિ રાખ, મને પૂછવા દે.
સારું ભાઈ,
ના સાહેબ.
આ તો સર, આ તો લાગે
બે હેઠો બે, હેઠો બે. હારો તું એ બે. સાચું કે ચોરી કરી ને તે નહીં કરી?
ના સાહેબ. ના, નહીં કરી સાહેબ. ના.
તું બે ઊભો થા.
ના સાહેબ.
હા તો એટલે તે કરી ચોરી.
ના લે ભગવાન, તું મારી પર.
આ છે બાઈક છે, એને પકડી
એટલા કામ આપણે પેલી ટ્રીક યુઝ કરીશું તરત જ.
કરી.
હા તો એટલે તે તે ચોરી કરી દીધા, જવા દે. નહીં
ના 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 સાહેબ,
સાચું કે છે,
નહીં જવા દઉં તને, માર નહીં.
સાચું કહું સાહેબ.
તે ચોરી નહીં કરી ને?
ના સાહેબ.
કેટલા હજારની હતી ઘડિયાળ?
પંદર.
પચાસ હજાર ને એવું પડ્યા, પંદર હજાર ની.
પચાસ હજારની ઘડિયાળ હ, પચીસ વર્ષની જેલ કરાવડે, સાચું બોલી જા.
સાચું બોલો સાહેબ, મેં નહીં ચોરી કરી.
ખા તાર મમ્મીની સોગન.
ખા.
ના સાહેબ.
આજ છે, આયરો જ છે,
તું બોલવામાં ચમ અટકાય એમ કેમ?
બહુ અટકે ને.
આજ છે.
તો પછી
બોલ, સાચું બોલ.
ખાતો મમ્મી નામ ખાતો
મમ્મીના સોગન ખા.
ના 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 સાહેબ.
ખાતો મમ્મી નામ ખાતો મમ્મી નામ.
ખાઈ લે તાર
આયરો જ છે,
સાચું બોલી જા.
મમ્મીના આમાં
આયરો જ છે. હવે
સાહેબ, મેં જ ચોરી કરી.
તે ચોરી કરી એમ.
ખાવ
ચલો
અરે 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 અરે, આ દારૂ દારૂ હું કરું? આખો દાડો દારૂ પીને હું તો આવ્યો. અરે આ ઘડિયાળ તો બહુ મોંઘી છે, સારા પૈસા આવી જશે.
પકડ તું પેલા મારા ભાઈની ઘડિયાળ ચમ ચોરી કરી?
ચલો, કોટડે નાખો. હે હે, બસ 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 બસ.
મારા ભાઈની ઘડિયાળ.
બસ.